બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો સવારે હતા ને સવારના તો સાત આઠ સાતક વાગી જાય. આ છે કે મેં દોરીથી બનાવ્યા હતા માળા, તે અહીંયા મેક દીધા એટલે આ સકલિયામાં માળા બનાવે આવી રીતે બનાવ્યા હતા. ને અહીંયા અહીંયા તુમડી ટીંગાડી તો અહીંયા ખોખું છે. તો વરસાદ આવે ને તો અહીંયા વાસટ ન આવે ને આ બાજુ વધારે હોય ને વરસાદને લીધે પલળી જાય. મારા બાપાએ ગાડી તૈયાર કરી છે. કેમ કર બાપા?
એ દૂધ ભરતો આવો ને જૂની વાડીએ જાવ, ભારો વાટતો આવો. બાપા સીતારામ જય ભોળાનાથ ને જય માતાજી જય ઝાઝડિયા.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચૂલે રાંધતી હતી રોટલા ને રોટલી બનાવી નાખ્યું. માંડવી હેકું સો તારે માંડવી હે ને હેકી નાખ. આખા ખેતરમાં ને કપા એટલો છો ને કપા જો આવો છો ને બાજરો અહીંયા ખડકેલો હતો તે વરસાદ આવ્યો કે થોડોક છાંટા આવ્યા હતા તે મેં ઘરમાં નાખી દીધો, તમને દેખાડો. ને વરસાદને લીધે પાછો બાજરો એક તો આપણે નાની વાડી લાવ્યા હોય તો હાંસવો પડે ને હજી હુઈકું હોય ને અમે એવા બાજરો ઘરમાં ખડકી દીધો. અમે છે ને બાજરો વેચતા નહીં, એટલો બાજરો તમારે વરદી જોવે તો ભાઈને ના દેવાનું હોય, પાછું મેકલાવાનું હોય. ને અહીંયા અમારે બાજરો અમારે છે કે રોટલી ઓછી ખાવાનું હોય ને બાજરાના રોટલા વધારે ખાવાનું હોય. ને અત્યારે છે કે મારે વાહિંદો કરવાનું છે ને ભેહું ને એવું ફેરવવાનું છે તો હું ભેં ફેરવી નાખું.
આવી ગયો જૂની વાડીએ ભારો.
ભારો આવી ગયો છે હેમનનો. અમે જે છે ને નવરી રહી છું ઘરનું કામ કરીને મારી દીકરી હું વાહિંદું કરી રહી ને ભેહું ને એવું ફેરવી રહી ને મારા માં છે કે હંજવારી લઈ છે ભારો લેવરાવું. ઘરનું બધું કામ કરી નાખ્યું ને અત્યારે બેસી ગયા જમવા. જમવામાં છે કારેલાનું શાક, દૂધ ને બટેટા ને ભૂંગળા.
જમી લઈ.
જમી લીધું ને દિવાળી હાલી આવે તો ધૂળઝાળા તો પાડવા જ જોઈએ. હા, ઘેરે છે ને ધૂળઝાળા ને પાડવાના ના છે કે મેં હમણાં જ પાડ્યા થાય છે, પંદર દિવસ થયા છે તારે મેં ધૂળઝાળા પાડ્યા. ને આ રસોડું સારું કરવાનું છે તે આ બધું હવે લેવું જોઈએ ને પછી આમાં હજી કલર કરવાનો છે, પછી ઓલે પણ ઓણી લીપવાની છે ને આમાં કલર ને એવું કરી નાખવાનું છે, ચૂલા લીપવાના.
સારું તો કરવું જોઈએ ને બટા. હવે આ રહોડું તો ઓલે પે તો આપણે સારું કરી નાખેલું છે, પણ આ સારું કરી નાખી, કલર કરી નાખી, ગાય કરીએ ઓળી.
અત્યારે છે ને મેં સા બનાવી નાખ્યો. આ બધા ડબલા ને બધું ઉતારી લીધું છે. માન માન બાપા સા પીવે છે. તમને એમ થયું છે કે હમણાં જેમાં તો સા કેમ તરત બનાવી નાખ્યો? કલાક ઉપર થઈ ગઈ, સા એ પીવાનો ટાઈમ થઈ ગયો હતો તે સા બનાવી નાખ્યો. ને રસોડામાં છે કે નાનો નાનો સામાન લેતા આપણે વાર લાગી જાય, એ બધો સામાન લીધો. આખું રસોડામાં બધો સામાન લીધો ને આમાં ધૂળઝાળાને પાડ્યા. એક ઘર સારું કરતા વાર ન લાગે ને એટલું રસોડું સારું કરતા વાર લાગે. તો હવે છે કે મારે કલર કરવાનો છે તો હું કલર કરવા માંડું ને મારે હવે સુલા લીપશે એમ કહેતા હું સુલા લીપી નાખું ને તું કલર કરી નાખ. મારે છે ને આ કલર કરવાનો છે. અત્યારે છે ને મેં મારું કામ ચાલુ કરી દીધું. આ કલર કરવાનો છે તે આવું કામ કરું છું.
આ ઓળીને તને બટા લીપવા બધા લીપી નાખો.
મારા હાથે ને હારા કલર વાળા છે. એ તો સામાન જાવ હોય ને સામાન પીડો છે તો કામ કરવામાં
માલ ફેરવી લઈ બટા, માલ તો કેટલા ઘૂમરા ખાય માલ કર દવા હાટું.
તેમ થઈ ગયો ભેંને ફેરવવાનું. પાછું મેં આમ ગોઠવી નાખ્યું છે ને હજી બંતણ ને એવું નાખવાનું બાકી છે, ડબ્બાને ગોઠવવાનું બાકી છે. એટલે ઉતાવળ થઈ જાય, ઝટપટ બોલ થઈ ગયું ને ઉતાવળ. મારી ભાઈ ભેંને નીરી દીધેલી છે. ગા માતાને લઈ જવાના હે. ગા માતાને નીરેલું છે. ગા માતાને એને ફેરવી લીધા ને આ ગુણિયું શીખી એમને રેવા દેવું, નકર વરસાદ આવ્યો હોય કે તો વાસણ બધી અંદર વી આવે. આ બાજુ એ બાજુ કલર ને એવું કર્યું હોય તો વરસાદ આવ્યો હોય કે તો બધું ધોવાઈ જાય ને કે સારું રહે નહીં, એટલે કલર ને એવું કર્યું નહીં. ને મારમાં છે કે વાળો ગોતે છે કેમ પકડ લેતી આવું ને છે કે અમારા ખેતરમાં રોજ આવી ગયેલું હતું તે દોરી તોડ નાખી.
પકડ લેતી જ બટા.
મેં પેલા તાર ને એવું બાંધેલું હતું તે એમાં તો કાંઈ તોય તોડી નાખતા. તે આખલે દોરી લેવા ને થાંભલા અલગથી લેવા હતા, તોય તે છે કે દોરી તોડ નાખી. તે હવે મા દીકરી જાય ખેતરમાં ને દોરી બાંધી. આ મારા શૂટ કરે ને મને તો બીવાઈ ગયું. પાયે ફોન ની નહીં હોય ને તો બીવાઈ ગયું. આમાં એક વાળો પાતળો છે કે છે આવડા હે.
હેઠું તો આમ કાઢેલ છે બટા, જરૂર પાતળું એ. હા, એટલું થઈ રહે.
હા, વધારાના વાળા બધા હોય કે અહીંયા નાખેલા હોય મેં દાદરા હેઠે, ત્યાં પાતળો તો છે માં.
પાતળું લે ને.
આ પણ આમાં તો પકડની જરૂર પડે. અવડો નહીં થઈ નહીં.
હા, થઈ રહે. ના લેચ્યું તો ના દઈને કાપી નાખશું.
હા તો એમ કોની તો મારે અત્યારે અહીંયા અહીંયા મેં ખોલ્યું નાખ્યું બધું. ના એમને લેતી જાવ એટલો વાળો ને ના જઈને છે કે મને બીવરાઈ દે, બીવરાઈ દે મને. હું તો આમ વાળો લેતી હતી તો પાછો ફોન ની નહીં હું કહું શૂટ કરો તો એમ કે મને ન આવડે, હું ક્યારેક શીખો એમ. તો ક્યારેક મારી માઈ વિડીયો શૂટ કરે તો મારી એકલીને શૂટ ન કરવું પડે એમ. મા દીકરી શૂટ કરીએ તો મજા આવ્યા કરે ને એમ. અમારા ખેતરમાં આવો કપા થઈ ગયેલો છે ને આ મરસા છે, મરસા ને કારેલા ને એવું તો ક્યારેક ક્યારેક શાક થાય ને વાળો તે આ બાજુ કંઈક તૂટી ગયેલો હતો.
અંકલ દોરી લેતી ઓલ કરી લેતી આમ.
અને મારા મા ઓલી બાજુ જાય કે તો હું આ બાજુ જાઉં. દોરી ગોતવી પડશે ને ને ભીંડાય પૂરા થઈ ગયા. ક્યારેક શાક થાય એટલે હાયલા કરે એમ. શોખમાં જવું ન પડે બધું લેવા. દોરી હવે આમાં અહીંયા તઈને હરખ્યું છે, આમાં હાલું હવે પછી ખબર પડે કે કાર દોરી તૂટેલી છે એમ. વાત એક તૂટી ગયેલી તો હશે જ ને. મારામાં છે કે ઓલી બાજુ દોરી તણાતા આવે, હું આ બાજુ દોરી લેતી જાઉં તો બાંધે લાયક આવે ને. પકડ ને એવું તો મેં કંઈક મેકેલું છે આમ. હવે પછી લેવા જાય મારા માં અહીંયા પોગી ગયા. છે કે આવી રીતે તણાઈ લઉં તો વાંધો ન આવે. વાગી ગયું.
આનો વાળો વાગી ગયો, આનો વાળો અહીં અલગ છે કે વાળો વાગી ગયો થોડો, એટલે જ પડી ગયું માં તમારા હાથમાં પોગી જાય થોડો. અહીંયા દેશી જુગાડ કરીને બાંધી તો દીધી, આવી રીતે બાંધી છે હવે દોરી. ને હજી મારમાં એમ કે હજી એક દોરી તોડ નાખેલી છે, હવે ખબર નહીં ગોતે છે મારમાં. શેમાં હે કે બે દોરીઓ તોડી નાખ્યું. ત્યાં વાળો છે કઈ મેકલી રાવ. હા અહીંયા છે માં એટલી દોરી. આ બધી દોરી તો જો કેવી કરી નાખી. આની તે દેશી જુગાડ કરીને ઓલાને ઘોડે બાંધી દઈ. હવે તઈમાં તૂટી ગયેલી નહીં દોરી.
હવે તઈ ને આઈને કાંઈ લેવાય, તઈ તૂટલી હોય તો પાછું બાંધી.
ટમેટા ખાતા જાય ને ઘેરે જાય, દોરી તો બાંધી દીધી. રોટલા બનાવી નાખ્યા, શાકે બનાવી નાખ્યું ને એક રોટલો છે કે તાવડીમાં સડે ગળી ન જાય, સડી ગયો. મારમાં છે કે ભાણા ઉટકતા હતા.
આ માલ ગાને ને ભેંસને બટા દોરી ને હવે ઠામડા હારા કરી નાખી તો હવારે ઉપાદી.
બરણી અત્યારે છે કે પાછું દૂધનું મેકવાનું હોય કે તે બરણી તો અત્યારે જોવે. અત્યારે છે ને તો થોડી થોડી ટાઈટ હોય છે. હમણાં છે કે બે ત્રણ દિવસથી ટાઈટ હોય ને વરસાદ હવે તો કોને ખબર વરસાદ આવે કે ન આવે. સુરત દાદા હાથમી ગયા, હજી લેટ ના આવી. મારા બાપા ગામમાં વી આવ્યા કા બાપા?
વી આવ્યો ને વાળો કેટલી દૂધ ભરી આવ્યો.
હા દૂધે ભરી આવ્યા ને લેટ તો કેવા આવે કઈ ખબર નહીં એમાં.
બે ઝટકા માર્યા તે વજી, હવે આવે તે હારું.
હા
એ વાડીઓમાં એમ જ હોય આપણે
વાડીઓમાં એમ જ હોય, જો બે ઝટકા મારે ને ત્રીજો ઝટકો મારે પછી ન આવે પૂરું થઈ જાય એમ.
એટલે. હા એમ.
તે અમે તો છે ને બત્તી કરી છે જમવામાં સોળાનું શાક દૂધ જમી લીધું ને આજ તો છે ને અંધારું અંધારું છે, હજી લેટ ને આવતી.
લેટ ક્યારેક બહુ કવર આવે બટા, ને હું તો હવે મારે લેટ આવે ને તો સિરિયલ જોવું, પણ હું લેટે નહીં ને હું ટીવી શરૂ થાય.
ટીવી બેન છે, મારા બાપા તો હુઈ ગયા.
એ તો આરામ કરી દે તરત.
તમારે સિરિયલ જોવી હોય ને તમારા ફોનમાં સિરિયલ જોઈ લેજો. ને અમે તો જો આ ધૂંઝાળા પાડી નાખ્યા કામાં.
હા, રહોડું સારું કરી નાખ્યું, આ કલર કરી નાખ્યો, ગાય ધુમાડા હંધુય કરી નાખ્યું કામ તો દિવાળી આવી.
હા હા દિવાળીમાં ધૂંઝાળા ને એવું પાડવાનું હોય, હાથમ આઠમમાં પાડ્યા હતા તે તો નહોતા પાડ્યા, તે હવે દિવાળી આવી હતી ધૂંઝાળા પાડી નાખ્યા. ને બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીશું કાલ નવા વ્લોગમાં, ત્યાં બધાને જય માતાજી, બાય બાય.